વિકાસ કેમ કરાય તમે વિચાર કરો સાહેબ. 4 કરોડ ઘર આપણે બનાયા, આંકડો નાનો નથી. ગરીબો જેને પાસે જિંદગીમાં ચાર ચાર પેઢીથી પાકું ઘર નહીં જોયું હોય એવા પરિવારોને પાકું ઘર મળે ને, અહીંયા બધી પાકા ઘર જેને મળ્યા છે ને એ બહેનો આવીને મને હમણાં આશીર્વાદ આપ્યા, તમે જોયું હશે. આ પાકું ઘર મળે ને એટલે એના સપના પાકા થઈ જાય, જીવનમાં કંઈ કરવાની ઈચ્છા જાગે, છોકરાઓને ભણાવવાનું મન થાય, જિંદગી બદલાઈ જાય. અને તમને મારી વિનંતી છે, હું કહું એક કામ કહું, તમે કરશો? થાકીને જ ગયા ને? કરશો? એક કામ કરજો, આ ચૂંટણીમાં તમે ગામે ગામ જાઓ ને તો કોઈ ઘર ગામમાં એક બે લોકો કદાચ તમને એવા મળે કે હજુ ઘર ના મળ્યું હોય, કારણ કે રહી ગયા હોય કામ, કેટલાકમાં ઘર મળ્યું હોય પણ હવે છોકરો જુદો રહેવા ગયો હોય, એને ઘર ના હોય, તો એમને કહેજો કે આપણા મોદીભાઈ આવ્યા હતા અને મોદીભાઈએ કહ્યું તમે ચિંતા ના કરતા, ત્રીજી વખત સરકાર બનશે ને તમારું ઘર બની જશે.